નમસ્કાર, હું રૂપાલી દવે આપ સૌનું ગુજરાત ગાથા ન્યૂઝમાં સ્વાગત કરું છું. મોદીજીએ નિવેદન આપ્યું છે કે શાહજાદા એના ગાઈડ પર ગુસ્સે છે, એણે કાળા લોકોને ગાળ આપી છે. માયાવતીએ આકાશ આનંદને પાર્ટીના સંયોજક પદેથી હટાવ્યા છે. આ વર્ષે એપ્રિલ મહિનો ઇતિહાસમાં સૌથી ગરમ નોંધાયો છે. ભારતીયોને રશિયા યુક્રેન યુદ્ધમાં મોકલતા માનવ તસ્કરી નેટવર્ક અંતર્ગત ચાર લોકોની ધરપકડ કરવામાં આવી છે. એસ્ટ્રાઝેનેકા રસીની આડઅસરના આરોપને લીધે પરત મંગવાઈ છે. પીડબ્લ્યુડીએ ચૂંટણી દરમિયાન અશક્ત સગર્ભા સ્ત્રીઓને પિકઅપ ડ્રોપના 140 કોલ મળ્યા છે. શું લાગે છે, કોણ જીતશે? ચાની કેટલીથી સોશિયલ મીડિયા સુધી ચૂંટણી ફીવર. બીમારીનું કારણ આપીને ક્રૂ મેમ્બર્સ ઘરે બેઠા, એના કારણે ઇન્ડિયા એક્સપ્રેસની ઘણી જ ફ્લાઇટો રદ થઈ છે. ફેમસ બ્યુટી ક્વીનની રેસ્ટોરન્ટમાં હત્યા થઈ છે. ફિલ્મ જોલી એલએલબી ફસાયું કાનૂની મુશ્કેલીઓમાં. દિવસ ફિલ્મની ટીમ પર મધમાખીનો હુમલો. એક્ટ્રેસ જેનેલિયા ડિસોઝા પતિ રિતેશ દેશમુખ સાથે લાતુર વોટ દેવા પહોંચી છે. નેપાળમાં શાસક ગઠબંધનમાં ભાગલા પડ્યા છે. બ્રિટનના લિબરલ ડેમોક્રેટિક વડાપ્રધાન ઋષિ સુનક સામે અવિશ્વાસનો પ્રસ્તાવ લાવવાની જાહેરાત થઈ છે. ચૂંટણી બાદ ફરી પુરુષોત્તમ રૂપાલાજીએ ક્ષત્રિય સમાજની માફી માંગી છે. ગુજરાતના મતદાનના આંકડા આવતા જ અમિત શાહે રાતોરાત બેઠક કરી છે. બીજેપીમાં રસાકસી. બિપિન પટેલ જીત્યા તો બે લેવા પાટીદાર નેતાની કારકિર્દી પર ખતરો. ભાજપના નેતાના પુત્રે બૂથ હાઈજેક કર્યું હતું. ગુજરાતમાં ચૂંટણી પર ફરજ બજાવતા 586 કર્મચારીઓની તબિયત એકાએક લથડી છે. 1 કરોડના ડ્રગ્સ મામલે ઓએસજીએ વેશપલટો કરીને પીછો કર્યો છે. ક્ષત્રિય સંકલન સમિતિએ બયાન આપ્યું છે કે 4 લાખની લીડ ભૂલી જાઓ, 26 સીટમાં કમલ ખીલશે જ નહીં. હું રૂપાલી દવે ગુજરાત ગાથા ન્યૂઝમાંથી આપ સૌની રજા લઉં છું. નમસ્કાર.